ખાટો પડતો નતો. હે હે
એ ના પાડે કે મેં છે
હે
રામપુ.
મને ઓળખતો નથી, મને ભૂલી ગયો ઈ.
વરસાદ જો બંધ થવાનું નામ જ નથી લેતો. અને અમારા ભરતભાઈ આ પુરાઈ ગયા મામાને ઘેર.
બધા મિત્રો રામ રામ, જય માતાજી. કે વરસાદ ફૂલે ફૂલ છે. અત્યારે વાગી ગયા સવારના સાત. આ દૂધ દે આવ્યો ને પણ ધામ ધોકાર વાડી માંડ ગુવાડું, એટલો વરસાદ છે.
આપણે ઢાર્યું પડે ગયું પાછો,
હા, હવે એ પડવાના છે. આ મેં પાણીના એટલું બધું મેં ચાલુ છે, પડવું છે ને,
પાછું પડે ગોલી કરનું.
બહુ સારું કહેવાય. આપણે મિત્રો ઢારીએ તો ઓલા વરસાદમાં પડી ગયું તું, પણ થોડુંક રહી ગયું હતું ને એ ફાઇનલી આ વરસાદમાં પડી ગયું, એટલે કામકાજ સારું થઈ ગયું, વાંધો ના. કારણ કે હવે નવરા નહીં થાય વરસાદ રહે એટલે કામકાજ બહુ વધી ગયું આપણે હવે. તો આ બાકી હતું એ પડી ગયું આજે. પેલા રાઉન્ડમાં એટલું પડી ગયું, બીજા રાઉન્ડમાં એટલું પડ્યું, ત્રીજો રાઉન્ડ આવે ને બધું પડી જાય ને તો કામ થઈ ગયું. પાડવું નહીં મારે હવે. હવે છે ને આપણે નીણ પર ઢોરને કરી નાખીએ ફાઇનલી, એટલે આપણે છે ને અગિયાર બાર વાગ્યા સુધી કઈ વાંધો નહીં, પછી આરામ કરીએ, કારણ કે વરસાદ છે એટલે આરામ જ કરવાનો છે હવે. આજ આપણે તારીખ છે બાવીસ, ને બાવીસ તારીખની આગાહી પણ જોરદાર છે પવન સાથે. હવે શું થાય જોઈએ આગળ.
માદના બોલે કે કઈ નિર્ણય નખાય છે નહીં
આ વરસાદનું તો શું બીજું કરવું હવે એમાં.
તો હું માદના બોલેગા. હાવ જો કિસાઈ દિશાઈ અટાણે બાંધવાનું ચાલુ કરી દીધું. બે બેન ભાઈ બાંધ્યા અટાણામાં. ભરતભાઈ નોખા પાડે બે ની. આ તો હાવણીઓના ઘા થવા માંડ્યા હો ભાઈ. હાવણીઓ લે લ્યો લાકડીઓ હાથમાં એ બધાય અહીં નો બધાય.
ઈવો લેંગો ફાડ નાખ્યો તારો.
દિશા તારી પર દાદાગીરી તો વધારે છે હો થોડીક. હે દિશા, તારી દાદાગીરી તો વધારે છે હો.
દાદાગીરી રાખવી પડે એમ છે ને, કા તમારે નાખે એમ છે.
એવું છે. અમારે કિશનભાઈ છે ને હોજો છે જરાક. અમારે દિશા બહુ વાયડી છે. આ આટલામાં રાયડું નાખે કે હાબુ આપો હાબુ આપો.
સાબુ તો લાવ, બે દિવસે પલળી ગયા માથાનો કરોડે બાપુ કીધો હવે વરસાદના પાણી.
એ ચા પીવો હોય તો ચા, ગરમા ગરમ ચા, ટાઈટ ઉડી જાય.
ચા પછી આપણા કપડા તો બદલાવવા પડે કે નહીં?
પછી બદલાઈ જવાય. હાલો ને.
નહીં નહીં,
હાલ્યો હાબુ નાઈ નાખો ફટાફટ. કિશનભાઈ ને ભરતભાઈ ને ઉઠે ગયા. અટાણામાં જો સા બનાવી નાખ્યો આઠ વાગ્યા. આની હાઈસના બેરલમાં જ નાઈ નાખ્યું.
ટાઈટ બહુ છે હો ભાઈ.
ટાઈટ છે, ટાઈટ તો કામ લાગે પલરીને તો આવ્યા.
હા, સવારના પોરા એકલા ખેત પલટું
લુગડાને ઢેગલા છે ગાયનું કામ કર્યું?
ચોમાસામાં એમ જ હોય.
બાધન બેન બેહે ગાયો પૂગે હગી નો કઈ નથી.
પૂગી ગઈ તી હોય એનું તો પૂગી હકતો.
લુગડાના કટકા કરી નાખ્યા. એની ખીજમાં ખીજમાં એની કુર્તી તોડ નાખી એની. કિશન એની
હા, એની બે ત્રણ ખાધી હતી, બેહી ગઈ.
પા કુર્તી નો કામ વાગ દિશા.
જો કે ફાઇનલી મિત્રો વરસાદ અટાણે ચાલુ છે ને આપણે હે ને ધીરુભાઈ નો ફોન આવ્યો અદર સાહેબ નો, તો બેસવા હાલો ને હાલો. તો જો આ હું ત્યાં જાઉં,
નાઈ ધોવા લીધું, નાઈ ધોવા લીધું ને લુગડા પાછા પલરે નો ને તે આજ મેં કાઢી દીધું,
કારણ કે હવે તો લુગડા પલળી જાય તો બીજા પહેરવાના છે નહીં.
રેનકોટ જ કાઢી દીધો.
ચાર પાંચ જણ તો પલાળીને બેઠા, એટલે હવે રેનકોટ પહેરીને જવાનું થાય, નકર બધાનું લુગડા બહુ પલળી જાય ઘેર પાછું આવવાનું નહીં થાય એવું છે. છાંટો પડતો નતો. હે હે
એ ના પાડે કે મેં છે
હે
રામબુ
કૂતરો આવ્યો, કૂતરો આવ્યો.
ઓલો હું બારોબાર નીકળ્યો ને રેનકોટ પહેરીને બારે બાર નીકળ્યો તો આગળ રંભુ મને ખાઈ ગયા તો. એટલે એને હું કીધું ગયો નીકળી જાય, નકર ઓળખતો નથી મને કે આ કોણ છે આ.
અરે વાદે
એ ઓળખતો હતો કોણ એ રેનકોટ પહેરીને આવ્યું.
ખોલ નાખ, ખોલ નાખ, બસ ખોલ નાખ, જા. અહીંયા અહીંયા રમો, અહીંયા અહીંયા.
જા વર્તે ગો કે આ તો મારો માલિક છે.
હે આ રેનકોટ પહેરે મને ઓળખતો નથી, મને ભૂલી ગયો ઈ.
ભૂલે ગો.
જાવ જાવ, હાથ જઈને ભીગો, હાથ જઈને ભીગો.
બારોબાર નીકળ્યો તો બારોબાર નીકળ્યા તો.
એ વર્તે ગો, વર્તે ગો.
ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે વદર સાહેબની વાડી પૂછી ગયા અને ચા પાણી પીધા. તો આ વદર સાહેબ ઘુમરા મારે કંઈક બગીચામાં
હલો બધા ચા પાણી પીવા.
ચા પાણી પીવા હાલો કા.
હા, બધા જેટલા અમારો વિડીયો જોતા એટલા બધા ચા પાણી પીવા આવો વાડીએ. વરસાદ વરસે એકલા ઝીણો ઝીણો.
હા, અમે તો વરસાદ હાવ નવીરા બેઠા, અટાણે તો કે બધા ખેડૂત નવીરા બેઠા છે અને વરસાદ ખેતરમાં કામકાજ થાય નહીં.
હા, કઈ થાય નહીં. આમાં પાણી ભેરે શેરી કરે, કામ શું કરવું? ક્યાંય જવાતું નહીં,
જો અહીંયા નદી આલી જાય ધમ ધોકારો.
ક્યાંય જવાતું નહીં. તમે જાવું ક્યાં? આમાં હુરિયુંનો ભાર છે ભાઈ.
હા, કઈ ઘટે નહીં ભાઈ, અટાણે વરસાદ એવો પડી ગયો
હા, ગામડા વાળા કે વાડી વાળાને મજા ને વાડી વાળા ગામ વાળાને મજા. આમાં કેને મજા હોય તો ભગવાન જાણે.
ભાઈ. ભગવાનની ગતિ તો ભગવાન માં છે હવે.
હા હા, અમારે તો પાણીનો વાંધો નથી, પણ ઘેડમાં રાડી બોલે
પાણી હા ઘેડવાળાના પ્રોબ્લેમ થાય. કાલે મારા કાકાના છોકરા મૂડિયા ભેગા થતા, હા મળવા હતા તારે છોકરાઓને, એટલે એટલે પાણીમાં છે ને કડે કડે પાણીમાં હાલીને છે નીકળ્યા અહીંયાથી.
એટલે ઘેડમાં રામાયણ છે મોટો ભાઈ. હા, જો હવે મુસીબત કેવાય.
એવું પાણી અહીંયા છે અત્યારે મૂડિયા સામાન બધે ઘેડ વિસ્તારમાં. આ બધે સાહેબ મહેંદી બેંદી ફર્સ્ટ ક્લાસ બનાવી હો, કઈ ઘટે નહીં હો.
કેમ બાકી એમ લોકેશન આવવું જોઈએ વાડી,
લોકેશન હો ભાઈ, આપણે મહેંદી વાવી પણ આજે નાની નાની છે.
લોકેશન આવવું જોઈએ, લોકેશન ભાઈ.
કોઈ ઘટે જ નહીં.
આ વરસાદના ગુલાબ છે ને ભગવાનના ચડાવતા રહીયો.
ચડાવીએ કાયમી સવારમાં ગુલાબ પાંચ છ પાંચ છ એમ મામા દાદાને ચડાવી, બધે ચડાવી ગયા.
તો સારું કહેવાય.
હા, એમ તો અમે ભક્તિમાં તો સમરા કાઢી ગઈ કોઈ. ભક્તિ તો ફૂલ સમરા કાઢી ગઈ ભાઈ.
એ ભાઈ શેઠો રહી ગયો મારાથી.
તમે એ હમણાં સીટો નથી ને હાવ ફરાયો છે.
મોકરો ન મૂકતો, હું બહુ બીક લાગે મને. એક વાર રંભો વહાં થયો તો રોલ રેનકોટ પહેર્યો ને, હા સડી જાય પણ.
મેંગો મેંગો બેઠો.
જો આ મીંદડું દેખી ગયો ને એટલે વળફું મારે આવ. ચાલો તો મીંદડી વાહે. હા, મીંદડી સામી થઈ ગઈ લે.
મેંગો રામ.
મીંદડીનો કાર છે પણ હાવ.
મેંગો એમ કે મારો હક છે તારી પેલામાં મેંગો કેકી નો હોય બિચારો.
ફાઇનલી મિત્રો આપણે જો અગદેશ્વરની વાડીથી આવતા રહ્યા, વરસાદ પણ ઓછો પડી ગયો, અગિયાર ટાઈમ થઈ ગયો, જમવાનો ટાઈમ થઈ ગયો. તો જમવાની બહુ તાણી કરી હતી પણ મને જરાક માથા જેવું થઈ ગયું, માથું ને તાવ જેવું થઈ ગયું પલરી પલરીને. એટલે પછી હવે ખાઈને સુઈ જ જવાનું છે, બાકી તબિયત જરાક લૂઝ થઈ ગઈ.
વરસાદ જો બંધ થવાનું નામ જ નથી લેતો, પાછો ચાલુ થઈ ગયો. બે કલાક વરા પૂતી ને તા. અને અમારા ભરતભાઈ આ પુરાઈ ગયા મામાને ઘેર. <laughs> કેન ભરત પેલી મેં વરહે કે નહીં? મસ્ત જો બપોરા કરવા બેહે ગયા ને બપોરામાં હે આજ રોટલી દહીં ને કિશનભાઈ ડુંગળી મોરે.
હાલો જમવા. દાળ છે ને રોટલી છે.
આજ છે ને બનાવી ચણાની દાળ, પછી કાયમ બકાલું કંઈ ભાવતું ને અને સાહિત્ય આપણે હોય જ કાયમ.